તો જય માતાજી ને જય શ્રી કૃષ્ણ મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયામાં. તો આજે અમે જવાના છીએ સાળંગપુર કષ્ટભંજન દેવ એટલે કે હનુમાન દાદાના દર્શન કરવા. તો હજી તો એમ નીકળ્યા નહીં છે, હજી એમ ઘેરે ને ઘેરે બેઠા છીએ. આપણે શું વાત છે નીતા?
હાલો હવે જવું જ છે.
તો હવે જો અમે નીકળવી છે, આમ કીધું તારા ઊભા હોત થઈ ગયા, તો હવે અમે નીકળવી. અમને પાણી તરેશ લાગી એટલે એમ પેલા પાણી પી લેવી, કારણ કે વયસમાં જો અત્યારે ઉનાળો છે, આજ તો તરેશ બહુ લાગે ને વયસમાં પાણીનો ખર્ચો કેટલો થાય, એ આટલું થઈને મગું ઘેરથી જ પાણી પી નીકળવી. તો ગાડીમાં પેટ્રોલ ઓછું હતું એટલે આટલું એમ તો પેટ્રોલ પૂરા ઊભા રહે છે પેટ્રોલ પંપે. આ તમે જોવો છો, તો પેટ્રોલ પુરાવીને પછી નીકળવી. સાળંગપુર પહોંચી ગયા છે ને આવડું આ જો પાર્કિંગમાં અત્યારે ગાડી મૂકે છે, અને ઓલા પણ તમે જોવો છો ઓલું મોટરનું પાર્કિંગ છે અને આવડું આ ગાડીનું પાર્કિંગ. તો હવે આપણે આમ જઈએ તો આમ નીતા કામ ગાડી મૂકવા ગયા છે તે આવે પછી આવી. અંકિત, તને કાંઈ મન થાય છે?
હા, ના ના,
મને પાછા રમકડા જોઈને રમકડા લેવાનું મન થયું છે.
અડધો ટાંટો છો હવે રમકડા હોય.
સાચું હો, મને રમકડો એક જેસીબી લેવાની ગણતરી ચેન વાળું.
તો વાંધો ને, હું ટ્રેક્ટર લઈ બે ફેરા કરશું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો અમે અત્યારે જો હનુમાન દાદાની જે ઓલી મૂર્તિ છે ને અમે વીઆઈ છીએ ફોટા પાડવા માટે, તમે જોવો છો. અને ઘણા બધા લોકો પણ ફોટા પાડે છે. તો હવે મેં થોડાક પેલા ફોટા પાડી લેવી. તો આ લાઈન ઘણી બધી મોટી છે એટલે વળતા પગે લાગવી. ગરદી જેટલી છે ને એટલે એમ કાંઈ એમ બતાડી નથી શકતા. તો આ તમે અત્યારે આમ જો તો આ મંદિર જેવું લાગે. આ અત્યારે સ્વામિનારાયણનું મંદિર છે. તો હવે એમ ઇન્કોર અંદર આંટો મારવા જવાના છે. આમ કાંઈ તો આમ દેખાડી જેવું છે ને, કારણ કે આમ ગરદી જેટલી બધી છે. તો હવે જો એમ નીકળી ગયા છે. તાજમહેલ જેવું મંદિર છે, તમે જોવો છો. તો એમ હવે એમ ઉપર જઈશ. તો એમ જો સ્વામિનારાયણના મંદિર ઉપર બેઠા છીએ. આમ ઉપર ધાબો ઘણું ઊંચું છે, આમ પવન પવન જોરદાર આવે. ઓલા પણ કાંઈ વિડીયો ઉતારી ન શકતા, કારણ કે ના ગરદી એટલી બધી છે અને એક ગરમી થાય વાત જ ન પૂછો. અત્યારે જો એમ અહીંયા બેઠા છીએ અને તમે જોવો છો અત્યારે ઘણા બધા લોકો અહીંયા આવે છે. તો હવે તમને આ મંદિરનો આમ વ્યૂ બતાડો, આમ કેવું કેવું આવે છે રિઝલ્ટ. કાંઈ એટલે કેમ છે? તો આમ જો ઉપર આમ ઉપર ગાર્ડન છે, એનું એક ખાલી વ્યૂ આવે છે, એમ તમે ખાલી જોતા રહી જાવ એવું.
જગ્યા હારી છે પણ એ ગાર્ડનમાં અત્યારે બેહવા નથી દેતા, એટલે અમે કઈ ગયા નહીં.
હે હું છો
અમારે ના જવું છે બેહવા, પણ આમ અંદર નથી જવા દેતા કારણ કે કચરો ને એવું બધું નાખ્યું.
હવે કોઈ નહીં ના પાડે.
તો હવે અમે જાવી છીએ કારણ કે ગેટ બંધ થાય છે.
પેલા ધોળા મળો તો કાંઈ ન થાય.
તડકો પણ એટલો છે ને અમે અત્યારે જો આ હેઠે ફુવારા છે ને, ફુવારા હેઠે ઊભા છે કારણ કે પવન જ મસ્ત આમ ઠંડો, ફુવારામાંથી પાણી એવું નીકળે ને બહુ મજા. તો હવે અમે અત્યારે જાવી છીએ જમવા. તો તમે જોવો છો ગળદી કેટલી છે. હવે હવે થાય ને
હાલો હાલો હાલો, લીફ્ટમાં આપણે બેસવાનું છે.
લિફ્ટમાં બીક નહીં લાગતી?
લીફ્ટમાં ઓ ભાઈ સીરી બીક નો લાગે.
તો એમ લિફ્ટમાં જવાના છે. તો એમ લિફ્ટમાં આવી થઈ ગયો. તમે અત્યારે જોવો છો એમાં લિફ્ટમાં ચડી ગયા છે.
ના ના
તો રોટલી, શેરો, ભાત, દાળ, શાક બે જાતના. તો આમાં જમવાનું ચાલુ કર્યું. આમ ગળદી પણ બહુ છે. હવે પ્રસાદ લઈને બહાર આવ્યા છે ને હવે કંઈક આવી આમ કંઈક આડા વળે આવી રખડવા. અમે પાછા લિફ્ટમાં આવી છે.
નથી ચાલુ ભાઈ છે.
અમારા ભાઈ કેવા કેવાય, લિફ્ટ હવે બંધ થઈ ગઈ છે. અમે લિફ્ટ લિફ્ટમાં હાટું ચડવા હાટું થઈને અમે આમાં આવ્યા હતા. આમાં લિફ્ટ તો બંધ નહીં પડે.
ફાટું આવ્યા હતા તે ઉતરવા પીર્યા
રમકડા લેવાનું મન શું છે પણ પૈસા નથી મારી આગળ. હા, એ રમકડા લેવાનું મન નથી થતું ની લા. હે,
દડો મારે તો કોની હાટું લેવો? મારા છોકરા છે ને, છોકરા છે
મારે દડો, મારે મારે હાટું દડો લેવો હશે તો ભલે મારે રમવા, મારે હાટું રમવા એવું હે.
તારે નથી તો રાઈટ ના.
તમારે નથી લેવો તમે?
હું દડે નથી રમું એક
તો હાલો આપણે સોડા પીતા આવી.
આ સોડા પીવી.
મેં સોડા પીવાનું ચાલુ કર્યું તો નીતા કઈ પૂરી વાત કરી નાખી. આપણે બે પેલા પૂરી વાત કરી નીતા કા પૂરી કરી નાખી,
પૂરી હોય, આમાં વાર જ નહીં.
એમ થોડીક થોડીક પી દેતા સોડા પૂરી કરી નાખી. તો એમે સોડા પીવા ગયા, અમને કઈ ખબર નહીં થાય કે એક સોડાના વીસ રૂપિયા છે, એક ગ્લાસના સોડાના. કા નીતા કા આપણે સોડા પીવા ગયા કેવા હટાઈ ગયા,
મેં તને ના પાડી હતી કે ઈ અહીંયા રહેવા દે, અહીંયા ભાવ વધારે હોય.
ત્રણ ગ્લાસ લીધા ને સાઠ રૂપિયા થયા ત્રણ ગ્લાસના. ખોટે ખોટી સોડા પીધા, આમ કરતા એક વીસ વાળી બોટલ લઈ લીધી હોત તોય સારું હતું. તો મેં હનુમાન દાદાનું સ્થાનક હતું ના, પેલા ગયા હતા ગળદી બહુ હતી, પાછા આવ્યા હતા મંદિર બંધ થઈ ગયું છે, એટલે હવે હું તમને આ દર્શન નહીં કરાવી શકું. પણ આ જો આ હનુમાન દાદાની મૂર્તિ છે, અહીંયા બધા ફોટા પાડે ના આપણે આવી ગયા, પણ આ બીજી વખત અમે આવી ગયા છીએ. તો અમે સાળંગપુરની બહાર વ્યાય છીએ અને જો આ નીતાકાની એમ બધા પોરો ખાવી છે, કારણ કે અંદર ગરમી થાય છે કે વાત જ ન પૂછું. આ આ વિડીયો ઉતાર્યો, મારું મન જાણે મેં વિડીયો કેમ ઉતાર્યો. તો હવે તો અમે અત્યારે આ બેઠા છીએ, હવે ઘર બાજુ સીધું જવાનું છે, કારણ કે હવે અંદર કઈ રેકડા જેવું રહ્યું જ નથી, ગરદી જ એટલી બધી છે. એમાં પાછો ડ્રાઈવર છે ને એ પાછો થાકી ગયો છે.
એક લીટર પેટ્રોલ પુરાઈ ગયું એટલે હાલતો.
<laughs> એક લીટર પેટ્રોલ પુરાઈ દો એટલે એમાં હાલતા. પાણી બાટલો મેં લઈ લીધો છે, પણ પાણી પીવાનું મન નથી થતું. એમાં જ મન થાય છે ગાલે અડાડ અડાડ જ કરું, કારણ કે ટાઢું એવું લાગે ને વાત જ ન પૂછે.
ઓછા કાંઈ
કેટલી લીધે? એક પેટી કે બે?
ભાવ પણ બહુ ક્લોઝ થઈ.
છસો રૂપિયા આપો, લઈ જાઓ. પાંચસો રૂપિયા. પાંચસો. ઓય પાંચસો માં કે એટલે
ભાઈ સ્પેશિયલ છે, શું છે પેટીનું? હા, ખુલ્લી હે ને, આ છે ફળ.
હા હા જો દેખાણું ખોલી સાતસો રૂપિયા.
હા, હું છે તમે કેમ બહુ વીકી ગયા? હા, મેં પાંચસો માં મને કીધું.
ચા બાપા.
હા, ગઈ ઓલા પડે તડકાનું નહીં ને, તડકો જ લાગી ગયો ને તમને.
હા હા તડકો લાગે
પણ એમ નહીં, સાતસો થોડોક ભાવ હોય.
બોલો તમે, બોલો તમે, બોલો.
હવે મારે ભાવ ન કરાય.
સાડી પાંચસો લઈ લે. તો એમને કેરીના ભાવ પૂછ્યા અને સાતસો રૂપિયા કીધું.
તો નીતા કે તડકો ને લાગી ગયો ને.
એ આવ્યું કે નહીં?
હે આ બધું આવી
ભાવ શું છે?
આપણે તો બીજાની ગણ્યા કે સાતસો, સાડી સાતસો, આઠસો એવો ભાવ નથી, બરાબર?
હા, એ તો એમ પૂછતા પૂછતા જ આવ્યા છીએ. શું
સાડી છસો નો ભાવ છે. લઈ જાય છે તો છસો રૂપિયા કરી દઈશ, બોણીનો ભાવ છે. તમે
ગોળીનો હાલો વળતા આવું, બરોબર?
આવો તમ તારે ક્યારે જોવો, ટેસ્ટ કરો, ખાઓ, તમને સારી લાગે
અહીંયાથી જાતો આવું, મારે થોડું કામ છે ને. આ એક છોકરાને મૂકતો આવું, પછી બે પેટી લેવાની ગણતરી છે આપણે.
આપણી પાસે બહુ લાંબો ભાવ નથી, બરાબર?
આયા જ મૂકવા જવાનો છે. હા, કેરી હેરી છે.
બરાબર.
હા, આવું હો.
કેરી વાળાની બધા ઠોકે છે, કારણ કે ઘડીક તે બીજા ભાવ પૂછપૂછ કરે પણ એક જગ્યાએ લેતા નહીં, કારણ કે પૈસા જ નથી, મેળ ક્યાં આવે. મિત્રો, અમે સાળંગપુરથી ઘેરે વી આવ્યા છીએ અને ડાયરેક્ટ હું વી આવ્યો છું અમારા ધાબે. તો સાળંગપુરમાં એવું હતું કે ના અત્યારે પબ્લિક બહુ હતું એટલે મજા ન આવી. હવે અમે વી આવ્યા છીએ ઘેરે અને હવે તો ઘેરે નિરાંતે ધાબા ઉપર બેઠો બેઠો પવન ખાવ છું. અને આ જો આવડી આ ઘડિયાળ પહેરી હતી, આ ઘડિયાળ હાવ ખોટી ઘડિયાળ, બેન ઘડિયાળ છે. અને સાળંગપુરમાં છે ને એન્ટ્રી પાડવા હાટું ઘડિયાળ પહેરી, કોકને લાગુ પડે ને કે લે યુટ્યુબર છે અને હાથમાં ટકીને ઘડિયાળ છે અને આવડો હશે તો ફેમસ, એ હાટું થઈને ઘડિયાળે જો આ બેન ઘડિયાળ છે, ખોટી ઘડિયાળ પહેરીને ગયો હતો, બકાઈ નાખ્યો ના. તો હવે નિરાંતે બેઠો છું ધાબા પર અને ના તો આમ બહુ ગરદી હતી એટલે કાંઈ મજા ન આવી. અને આ જો તે કેવો નિરાંતે બેઠો છું, કારણ કે આ શનિવાર હતો ને એટલે ના હનુમાન દાદાના મંદિરે પબ્લિક બહુ હતું. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય. જય જય ભારત, જય કષ્ટભંજન દેવ.